તો Ahmedabad ના ટાઉન હોલ ખાતે સરકારના સાંસ્કૃતિક વિભાગ દ્વારા રાજ્યકક્ષાના રાસ અને ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી રાસ ગરબાની ટીમ દ્વારા પ્રાચીન ગરબા અને દાંડિયા રાસને રજૂ કરવામાં આવી રહ્યા છે. જેમાં બુધવારે સૌરાષ્ટ્રના જામનગર જિલ્લા અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના લોકોએ ગરબા અને દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. જામનગર જિલ્લાની ટીમ દ્વારા દાંડિયા રાસ રજૂ કરવામાં આવ્યા હતા, તો સૌરાષ્ટ્રમાં ગવાતા પ્રાચીન ગરબાની પંક્તિ પર ખેલૈયાઓ દાંડિયાના તાલે ઝૂમ્યા હતા.
લાલ લાલ ચંદન કી ઘોર પાલ કંકમ સિંદૂર ગુલાલ ધરતી બરસાજે. ધાધે લાલ ધાધે લાલ ધિધિક ધિધિક ધિલાલ બાજત સુર મધુર સ્વર વિષ્ણુ કમલ રાજે. બમ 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 ડમરુ બાજ નાગ વેદ શસ્ત્ર સાજ શંકર મહારાજ યાજ તાંડવ નાચે રે વીર ભો.